So hello અમારે Gujarati મિત્રો, હું છું સાહિલ અને ફરીથી આપણો નાનો વ્લોગ આવી ગયો. તો આપણે આપણે આજે આપણે ઘરના પાછળ ખેતરમાં આપણા નાનું ખેતર બનાવ્યું છે, તો થોડીક શાકભાજી વાવવાના છે. તો વિડીયો આપણું શેર કરજો અને લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એન્ડ સુધી વોચ કરજો. જોઈ શકો છો આ ખેતર છે આપણું ને આપણે આમાં વાવવાના છે વાહ ગવાર, શું ગવાર નથી પણ પાલક અને મેથીની ધોણા છે. તો આપણો વિડીયો એન્ડ સુધી જોજો.
હવે વાવ.
મેથી ગવાર, શું ગવાર નહીં આવતું, મેથી છે,
ગવાની પડીકી રહી જશે એટલે.
પાલકનું આ ધોણા. તો શ્યામણી ઝપ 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 એ વાળી લે. હું આવું શોકન વાવું
મેથી.
શોકન પોણી પછી ટોકામાં આ ઓબલી લઈ લેવાની છે, ઓબલી ઓબલી કપાવાની છે.
નતું કાપડ.
બસ બસ, એ તો કમ્પ્લીટ જ ચલી. તું ગોડી પાડો નહીં કુતોલી ને કરવા છું. આમ આવશે તારે બાબુ આવે છે? હા, સંપલ લેલું બારે છે મમા ખેતરમાં વાવવાની, એનું ખેતર બનાવી છે. હમ નાખ નાખ મેથી. હું છે મેથી પાલક પૂંખવું પડે. તો આપણો પાલક વાવવાના ચાલુ છે.
કોટા.
બાજુમાં કૂવો.
આગળના છોકરાને આગળ રાખો કે પેલો પાર મેલે એને.
<laughs> એ કુવામાં પડી રહ્યા આમ ર કી વાગે વાણી પોની પર પાવો. એ ધોણા વાવવાના છે. એ તું ગોડ ગોડ. આ બાજુ પાલક, આ બાજુ ધોણા, તો મેથી આવી જાય. આઈએ જોમ ફળી તો હુકાઈ ગઈ છે આપણે તો. એ કુકુ જોવે તો કુકુ હોય. અરે નેનું બચ્ચું ઓય ચકા એની જા એની જા. ઓય જીજુ કો હે નેકળ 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 ડુસી બર એમને શેકડિયા નેકળો પછી. એ આપણું નાનું ખેતર. કોદાળી મેલ દે પુણ્યા. એ શું કરીશ તું? રાડે ગોડ ના, એ પેલું વાયુ છે.